સીતારામ ખેડૂત મિત્રો, કપાસમાં જે વાવણી થઈ ગઈ હોય અને ઘણા વિસ્તારોમાં વાવણી હજી બાકી છે, પણ જે કપાસ આજે 20-25 દિવસ, 30 દિવસના થઈ ગયા હોય, એમાં કપાસ સિવાયનું તમામ પ્રકારનું ખડ બાળી નાખે એવી ટેકનોલોજી એક આ ટાટા કંપનીનું પ્રોડક્ટ છે આપણી જોડે. આમાં ટેકનિકલ એ લોકોએ પાયરીથાયોબેક સોડિયમ 6%, ક્વિઝાલાફોપ ઇથાઇલ 4%, આ ટેકનિકલનો ઉપયોગ કરવામાં આવ્યો છે. કપાસ ઊભો રહે, બાકી તમામ પ્રકારનું ખડ બળી જાય. તો આપણે આજે જાણીએ કે કેટલા દિવસે છાંટવાની અને કેટલા એમએલ છાંટવાની. આપણે આપણા મિત્ર છે, તો શું કહેશો અભયભાઈ આ?
નમસ્કાર ખેડૂત મિત્રો, કપાસની અંદર, બોલગાર્ડ કપાસની અંદર આ ખડનાશકની દવા છે ટાટા કંપનીની કેવિએટ અલ્ટ્રા. જે કપાસ 25 દિવસનો ઉગીનાથી 25 દિવસનો થાય ત્યારે કેવિએટ અલ્ટ્રા ટાટા કંપનીનું 40 એમએલનો ડોઝ છે. વીઘે 16 ગુઠાના વીઘે 3 પંપ વીઘે થવા જોઈએ અને 8થી 9 પાન લગી, ટૂંકમાં નાનું ખડ હોય, ગોળ પાનવાળું, કૂપડાવાળું, 8થી 9 પાન લગીનું ખડ આ કેવિએટ અલ્ટ્રા કરીને પ્રોડક્ટ છે ટાટા કંપનીની, જે બાળી નાખે છે. અને જમીનમાં ભેજ 50થી 60% જેવો ભેજ હોવો જોઈએ.
તો ખૂબ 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 આભાર અભયભાઈ, સરસ માહિતી આપી ખેડૂત મિત્રોને. જય જવાન, જય કિસાન.